તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે અને હવે આપણે કળી વેચવાનું કામ પણ હવે ધીરે ધીરે શરૂ થઈ ગયું છે, કારણ કે મારું ગામ અગિયાળી જે કળીનું પીઠું ગણાય છે ભાવનગર જિલ્લામાં, એક શિહોર તાલુકામાં અગિયાળી ગામ આવે છે અને ત્યાર પછી તળાજા તાલુકામાં ઘણા ગામો એવા છે જે કાજી પકવે છે. તો આજે હું મારા મેળાની માહિતી આપીશ. તો અત્યારે મારા મેળામાં બે હજારથી માંડી અને બાવીસો મણ જેટલું કળીનો માલ તૈયાર પડેલો છે, જે મેં એના વીડિયો સ્ટેપ બાય સ્ટેપ મૂકેલા છે પકવતી વખતે. જેમાં અહીંયા સુધીની જે આપણી કળી છે તે આપણી કળી છે દેશી લાલ, જે આપણે લાલ કળી કરતા હોઈએ એ છે. અને એમાં મિત્રો હવે હું તમને અત્યારે ભાવની માહિતી આપું તો અત્યારે સાડી ત્રણસોના સારા માલના સોદા પડે છે, એટલે કે આવો માલ હોય તો એના સાડી ત્રણસો રૂપિયા થાય છે. અને પહેલાં શરૂઆતમાં તમને કહી દઉં કે બહારથી તમને કાળી બતાવી છે, તો મિત્રો આમાં શું છે કે જ્યારે આપણે આના પાળા કરતા હોઈએ છીએ ત્યારે વાછટ ઉપરથી વાછટ જાય એટલે બહારની સાઈડ છે જે કાળી પડી જાય છે. અને જ્યારે આપણે પાળા કરતા હતા ત્યારે મિત્રો તમે પૂછતા હતા કે આ લોદર તમે બહાર કળી બહાર દેખાડો, આ લોદર બહાર દેખાડો એની કરતાં તમે કળી બહાર બતાડતા હો તો. તો મિત્રો જુઓ કે ઝાપટ જ્યારે વરસાદની ઝાપટ આવે એટલે કે પાણી આવે, જ્યારે વાછટ કહેવાય ઝાપટ કહેવાય, એ જ્યારે આવે ત્યારે કળીના આ લોદર ઉપર પડતી હોય છે અને એ પાણી નીતરીને વયું જતું હોય છે. જો કળી બહાર હું બતાતી રાખું તો એની પરિસ્થિતિ કંઈક આવી થઈ જાય છે. જુઓ આ આ તમને આ કળી જે ખોટી પડી ગયેલી છે, પણ આની અંદર એવું નથી હોતું મિત્રો. જેવો આ એક કળી તમે ઉતલાવો એટલે માલ તમારે સારો આવતો આવવા મળે છે. આપ જુઓ આ રીતે માલ અંદરથી સારો નીકળવા મળે છે. એ જ રીતે હું તમને અહીંયા બતાવું કે જો આ બહારની સાઈડ જે રહી ગઈ હતી, અહીંયા આપણે જે કળીને જે વરસાદની છાંટા પડેલા હતા એટલે ઝાપટ લાગેલી હતી, એટલા માટે આ જે છે આ કળી આપણી ખોટી પડી ગઈ છે, જે સોંપવા લાયક રહેતી નથી. પણ એટલે આ ઉપરનો જ માલ એ રીતનો થાય છે, બાકી અંદરનો માલ ટોપરા રેખો મસ્તીનો નીકળે છે. હું તમને એમને બતાવું તો જો આપણે આ બહાર આપને આવી દેખાય પણ એ અંદરનો માલ આવો ચાકા રેખો નીકળી જાય છે અંદરથી. એટલે મિત્રો આ માટે થઈ અને આપણે આ રીતે લોદર રાખતા હોઈએ છીએ કે લોદર ઉપર પાણી પડે તો આપણી કળી જે છે તે ખરાબ થાય નહીં, એટલે કે આ પરિસ્થિતિ થાય નહીં. આને પાણી પડેલી છે અને આ બાજુ પાણી પડેલી નથી. આ જો મુહૂર્તમાં જે પાણી પડ્યું હોય એની કળીની પરિસ્થિતિ આવી થઈ જાય છે અને અંદરની સાઈડ એવું થતું નથી. અને જે એનો કલર છે જે બહાર કળી બે મહિના અઢી મહિના જે બહાર કળી રહી હોય એનો કલર ઝાંખો પડી જાય. જેવો આપણે અંદરથી કળી જેમ કાઢીએ એમ એનો કલર પાછો આવી જતો હોય છે. જેમ કે આ કળી જુઓ, આ રીતે પડી હોય તો આ કાળી ખરાબ લાગે અને આ ભાગ જે છે આ જે એનો બહારની સાઈડનો છે એને અંદરની સાઈડનો આ રીતનો લાલ ભાગ મસ્તીનો થઈ જતો હોય છે. એટલે કળી ખડકવાનો પણ આમાં ઘણા પોઈન્ટ હોય છે, ઘણી એમાં મહેનત લાગતી હોય છે. અને આ રીતે તમે જો ખડકવામાં ધ્યાન રાખ્યું હોય તો તમારી કળી આખું વરસ બગડતી નથી. જો તમે ખડકવામાં ધ્યાન ન રાખો તો આપણી કળી ખરાબ થઈ જાય છે, એટલે કે બગડી જાય છે. તો મિત્રો ભાવની વાત કરું તો અત્યારે સાડી ત્રણસોના સોદા અમારા ગામમાં વહીવટ થાય છે, સોદા થાય છે અને અલગ અલગ ભાષા કહેવાય છે. અને ટૂંક સમયમાં જે હિન્દી ભાષી જે આવવાના છે રાજસ્થાન, કિશનગઢ, અલવર અલવર કિશનગઢથી એ હવે ટૂંક સમયમાં આવવા મળ્યા છે અને મેળે મેળે આટા મારવા મળશે. અને શરૂઆતમાં માલ જોશે, એને જેવો માલ ગમતો થશે એવું એ માલના સોદા કરી અને ગાડીઓ ભરી ભરી અને મોકલવા મળશે. હવે આપણે જઈએ ઉપર અને ઉપરની સાઈડની જોઈએ કે ઉપર કેવો માલ છે. તો ત્યાર પછી વાત કરું મિત્રો, તો આ છે આપણો માયકો, જે આપણે પાંચ જાતનું માયકો કર્યું હતું. મેં એમનો વીડિયો મૂકેલો છે, જેમાં આપણે ઇલોરા કરેલું હતું, ત્યાર પછી માયકો કરેલું, આ માયકોનું આપણે પંચગંગા કરેલું હતું. એવું અલગ અલગ પાંચ જાતના આપણે બિયારણ છાંટેલા હતા. જે પંચગંગા હતું એમાં ઇલોરા હતું. હવે એ તમને માયકો બતાવું તો આપણી માયકો કળી કંઈક આ રીતની અત્યારે હાલમાં છે. જુઓ, આ પંચગંગાનું છે મિત્રો. આ જે પાળો આપણે કરેલો હતો એ પંચગંગાનો પાળો હતો. તે પંચગંગામાં કંઈક આ રીતનો અત્યારે માલ સારો રહ્યો છે. અને ત્યાર પછી હું તમને ઇલોરા બતાવું તો આ બાજુ ઇલોરા છે. જો આ ઇલોરાનો માલ છે, તો ઇલોરા ઇલોરાનું કંઈક આ રીતનું છે અત્યારે જુઓ. અને આ બાજુ નાસિક છે. તો મિત્રો આ જુઓ, આપણે આ કળીનો આખો મેળો હું ઉપર ચડી અને તમને હું બતાવું છું કે આ રીતનો આપણે આખી કળીનો મેળો છે, જેમાં અંદાજે બે હજાર મણ જેટલો આ મેળો છે. અને જે આ બે પાળા અને ત્યાર પછીના આ બે પાળા છે એ માયકોના છે. ત્યાર પછી આપણું અહીંયાથી લાલ દેશી જે હોય એ આપણું શરૂ થઈ જાય છે. એમાં અંદરનો માલ કંઈક આ રીતનો છે. ઓલો મેં તમને બતાવ્યો હતો એ શેડાનો માલ બતાવ્યો હતો અને આ અંદરનો માલ છે જે એકદમ લાલ દેશી બીજ.
ત્યાર પછી આપણે આમાં હાલવામાં ધ્યાન રાખવું પડે, કારણ કે જે વાંસ આવે, વાંસ ગોઠવેલા છે અને આપણો વજન છે વધારે, એટલે જો ધ્યાન ન રાખ્યું હોય તો તકલીફ પડી શકે. આ જો આ બાવાની ઝાડ પણ અહીંયા બાંધી ગયેલી છે. જુઓ, જો આ રીતે બધા પાળામાં મિત્રો ઝાડું બાંધી ગયેલી હોય, કારણ કે આપણે વીખ્યા ન હોય, જો પાળા હળતા હોય અને એમાં હળતર લાગેલું હોય તો આપણે પાળા વીખવા પડતા હોય છે, પણ હળતર લાગેલું ન હોય એટલે આપણે પાળા વીખતા નથી. એટલા માટે હું અંદરથી કાઢી કાઢીને તમને બતાવું તો કંઈક આ રીતનો આપણે અંદરનો માલ મસ્તીનો છે. એટલે આપણે આ વર્ષે માલ બગડ્યો નથી. નહીંતર ઘણી વખત એવું હોય છે કે મિત્રો માલ આપણો બગડી જતો હોય છે, પણ આ વર્ષે એમાંથી કશું તકલીફ નથી અને આપણો ઠેઠથી ઠેઠ માલ સારો છે. જુઓ, આ આ પણ આપણો દેશી માલ છે. ટૂંકમાં આ બધો આપણો દેશી માલ જ છે. અને સામે જે પાળા તમને બતાવી છે તે આપણા માઇકો જે કહેવાય ને માઇકો છે. બાકી આ બધો આપણો દેશી માલ છે, જે આપણને સારામાં સારું રિઝલ્ટ છે અને સારામાં સારો માલ અત્યારે આ દેશી છે. જો કોઈ મિત્રોને લેવો હોય કે જો અત્યારે કળી સોંપી હોય તો અમારી સાતમ આઠમ આઠ ગોકુળ આઠમ એટલે કૃષ્ણ જન્માષ્ટમી જે હોય, કૃષ્ણ ભગવાનની જે જન્માષ્ટમી, એ જન્માષ્ટમી આજ સુધીમાં એક વખત પણ એવું નથી બન્યું કે જન્માષ્ટમીમાં મારો માલ પડ્યો રહ્યો હોય. જન્માષ્ટમીની આગલે દી સઠ સઠને દી અમારો સોદો થતો હોય છે અને સાતમને દી અમારો માલ ભરાઈ જતો હોય છે. પરબ કરવાનો પણ ઘણી વખત ટાઈમ મળતો નથી. અને જો કોઈને લેવો હોય તો સંપર્ક કરી શકો છો. બાકી તો કિશનગઢ અલવર વયો વયો જાય આ માલ બધો, અને માલ સારામાં સારો છે. ઠેઠ સુધી હું તમને બતાવું તો માલમાં કોઈ તકલીફ નથી અને સારામાં સારો માલ છે. તો કંઈક આ રીતનું છે મિત્રો આ વર્ષે કળીમાં. જો કોઈને લેવો હોય તો જોવા આવી શકે છે, ત્યાર પછી સોદો પણ કરી શકે છે અને માલ સારામાં સારો છે. અને અત્યારે ગુજરાતમાં સોદા થવા થવા મળ્યા છે. એટલે ગુજરાતમાં એટલે કે અમારા ગામમાં જે બહારથી આવે એ લોકો ગુજરાતનો માલ સારો ગણતા હોય છે અને એના સારામાં સારા સોદા થતા હોય છે. જો આ રીતનો કંઈક માલ છે મિત્રો આ વર્ષે. થોડા કૂતરા બહુ કંદડે મિત્રો, કૂતરા બી જ્યાં જ્યાં બેસે છે ત્યાં માલ ઘણી વખત ખરાબ થતો હોય છે, પણ આ વખતે ફૂલ આપણે ધ્યાન રાખેલું છે કે એવી પ્રશ્ન ના બને. અને આ વર્ષે મિત્રો આપણે એક નવી ટ્રાય પણ કરેલી હતી કે આ રીતના આપણે ખાના મૂકી દીધેલા હતા હોપટ, એટલે કે હવાનો ઉજાસ રહે અને હવા બારી રહે, જેથી કરીને આપણો માલ બગડે નહીં અને તળિયા સુધીનો આપણો માલ સારો રહી જાય. એ રીતે જો આ સો હોપટા હોપટ હવાનું હવા ઉજાસ રહે એટલે માલ આપણો સારામાં સારો આ રીતે રહી જાય. આ તળિયા સુધીનો મિત્રો આ રીતનો માલ છે. જો કોઈને લેવો હોય તો સંપર્ક કરી શકે છે. અત્યારે સાડી ત્રણસો છે, પણ ધીરે ધીરે હવે એનો સમય આવે એટલે હવે શક્યતા છે મિત્રો કે ભાવ વધશે અને આ વર્ષે લગભગ ચારસોથી માંડીને પાંચસોની આજુબાજુ ભાવ જશે એવો પણ અંદરથી એવું લાગે છે બધાની વાત ઉપરથી કે સાડી સાડી ચારસોથી માંડીને પાંચસોની આજુબાજુ આ વર્ષે ભાવ રહેશે. જો કોઈ કોઈ ખેડૂત મિત્રને કળીની જરૂર હોય આ કાજીની અને લેવાની ઈચ્છા હોય તો સંપર્ક અમારો કરી શકે છે. તો મિત્રો આ રીતે ખેતીના વિડીયો માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને ખેડૂતની ચેનલ છે એટલે ખેડૂતને પણ આમાં થોડી હેલ્પ મળી જાય, કારણ કે તમે અમારા વિડીયો જોવો, એને શેર કરો, સબસ્ક્રાઈબ કરો એટલે એના વ્યૂઝ વધે અને વ્યૂઝ વધે એટલે ખેડૂતોને એક આર્થિક સહાય પણ આ રીતે વિડીયોમાંથી થાય છે. એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારા વિડીયો જોજો, જેથી કરીને તમને સાચી માહિતી અમારા વિડીયોમાં મળશે. ફાંકા ફોજદારી કે કોઈ એગ્રોવાળાની ખોટી એડવર્ટાઈઝ કે કોઈ વસ્તુ અમારી ચેનલમાં આવતી નથી. અમારી ચેનલમાં અમારા વાડીના પ્રગતિશીલ ખેડૂતોના દવા, ખાતર અને મગફળીમાં મગફળીમાં સારું ઉત્પાદન, ડુંગળીમાં સારું ઉત્પાદન, શેરડી, તમામ પ્રકારના જે મોલા તમે કરતા હોઈએ છીએ તેમની સત્ય હકીકત જે છે તમારા સામે અમે લાવવાની કોશિશ કરતા હોઈએ છીએ. તો આ રીતે મિત્રો અમારી ચેનલ છે તો તમે એને સબસ્ક્રાઈબ કરજો અને હવે આપણે મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.